પાવડો આગળ પડ્યો છે. પાવડો લઈને જો તારે હવે કોણ એમ કરતા હોય. જોડે બેડો આમો કરતા હો. લાઈટ અમારી ઘણી વાર નહીં હવે. રાજગુરુ હવે આવી ગયો છે. ઘઉં પાઈને લારે રાજગુરુ પાવું પડો. મને એક પાણી પીએ હવે. કઈ કીધું તો ખરી તમે. ઘઉં ત્યાં હારા છે. થોડો ઢાળિયો ખોરો પૂરો ને પાણી હેડ્યું જાય. ઓછા થોડો ખોરવાનો છે.
રાજગુરુ હારો છે મારો. આ ઢેઢા કોક ખોદે હેરું છે, જોવા જવું પડશે એમ નહીં. શું થઈ ગઈ કે મારા હેડી આટલામાં તો બગડી છે. મારા આપણા જેઠા તો બેસી પેલા કરી નાખે છે. એમ કેમ આવું શું છે આજે? હેડિયું બગડે છે, પાણી વાળવું પડશે આજ તો રાતે. એટલે આ જેઠો ખોજ્યો હશે વયની, આ ડેડકઈ વાળાને ખોજ્યો હશે નક્કી. મારા આપણા ભાઈ ખોદતા ખોદતા હેડે આવે છે મોએ કાયમી. આ હજી તો મોરે ખોદે રહ્યા છે. શું કાલે તો ખોજે જ હોય છે. આ મોરે હશે ખોદો તમે ત્યાં ખોદો જેઠા. આ જેઠા જેમ ખોદો છો?
હા, એ તો પાણી નહીં હતું કે એટલે ખોદું થોડો.
જેઠા જેમ ખોદો છો? પણ તો આટલા બધે ના ખોદો ને.
મારો હક છે, હું તો ખોદું.
પણ ના હોય હક તો આટલે ના હોય એમ.
હા, મારો હક છે.
ના એ હક આટલા બધે તો.
તું જાન હોય છે ને મારો પડશે અંદર.
હવે તમે કંટા તો મારે કોઈ કહેવાય ના હોય.
આ તો છોકરું છે એટલે હું કહેતો નહીં તને. નીકળ્યો છે તું, નીકળ્યો છે.
કોઈ એટલા બધા નહીં ખોદવાનું. હું મારા કાકા હાથતા આવું આજ તો થઈ
જા કાકો કોઈ મોટી તોપ છે.
હોય ટોપ જ છે કે તો હમણાં હાજી આવું તમે ઉભા રહો હોય.
ને તું નીકળ્યો છે. આજ જા તું ખાલી. પેલો કાપજાળો બોલાવજો છે ને કાકા આબડે ખાલી. આ તો બેન ભેળા કરીને મારું હું આજ તો.
કાકા પેલા જેડો ખોદે રાથી આ રહ્યા પેલા ડેડકઈ વાળા
દેડકે વાળાનું કોક કરવું પડશે મારા બેટા.
એ આ ચેટો જેડો ખોદે પેલું રાઈડી ચેટલું બાળી નાખી છે.
હોમાં હોમાં પડ્યા છે ચાર નાય.
હોમાં પડ્યા છે તારે. આ રાઈડ આટલું બધું બધું ચેટલું બાળી નાખ્યું છે બધું, એટલે દવાનો છે ને જેઠા હતા.
દવા નશી છે ખવામ.
આ ચા આટલો આટલો ખોજી ખોજીને બધું કાઢ્યું છે એની.
તો આજ તો તાર મને જવા દીધો, અમે અમે તારે આજ તો છોડું જ ના.
તો શું પડી જાય?
આજ તો ના છોડું મારા બેટા, છોડતો હશે આજ તો.
કેટલું ખોજી નાખી છે એની તો.
છોડું જ ના આજ તો.
અલા રાઈડ બાળી છે હોય પેલા પાઘડી વાળા રહ્યા ને ઈ રે.
રત્ન હવે રત્ન રત્ન આજ તો ના મેલું.
આ ઓ મોરે ખોજ્યું છે તો કેટલું મને આ ખોજ્યું વાળા કેટલું ખોજ્યું છે એની.
હા, દવા ને બવા નથી રાયડું બાયડું બાળી નથી મારા બેટા, આજ તો છોડું જ ના.
આ દવાના આટલો રાઈડ એક લીટર આખું બાળી નાખ્યું છે એની તો. અરે ખોટું આ કેટલા બધા ખોદતા ખોદતા હેડા જ જાય છે પછી તો.
ઓહો,
આ દો કા બાર દો જેવું ખોજ્યું છે એની.
ખૂબ ખુશી હશે આજ તો.
ખૂબ આ મોય આયા છે આ
રત્ન, એ રત્ન, શું કરો તમે આ બધું?
દેખાત નહીં, વાંધળું છે.
કાકા વાંધળો કે છે આ શું
કાળિયા કેમ ખોદો છો?
એટલે મારમાં ખોદું છું, તારમાં નહીં ખોદતો.
કે છે?
આ આપણું ખાઈને આપણા સામે જ પડે
ઓય આ હોય તમે ખાવા હતા ને એટલે હોય ને હલાવરા ના દો કાઢી આ ખોદે રા.
પ્રેમન તાન તંગડી પહેરીને ઉડતા રે માર ચીડી ચીડી.
એ તંગડે પહેરીને ઉડે પણ આ દો કાઢી તો આજે ખોજે જોઈ રહ્યા છે.
લા રત્ન ડુહો, રેવા દો હવે, રેવા દો. શું કામ આમ હોમે પડ્યા છો આમ?
આ પાવડો લ્યો કરો, પાવડો લ્યો કરો, પણ આમ પાવડો તો આલો રે, પણ જેઠા ખોજી નાખો તો.
અલ્યા પણ
વળી જાજુ આ જોઈએ પા
પાછા રે પડશો ના દીડકાના ટોળા મરે.
કરશો ના કબજારો વિશ્વાસ રે, તમારે ખબર નથી રે.
ઓહો કાકા જો કે આ દીડકે વાળા પાવર આવ્યો કેટલો.
ઓહો હો હો,
મારો કે થોડાક એમ બે લડો તમે તારા, લડો બે લડો તમે તારા. કાપસે વાળા દેડકે વાળા બે લડો હો. લડો તમે તાર બે લડો લડો. ના ભાઈ ભાઈ હવે ના ભાઈ ગયો. ના મને પાઘડી છૂટી ગઈ છે કાકા ભાઈ હવે ના ભાઈ ગયો.
આ તો ના મેલું.
ના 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 હોય આ તો આ તો મારા બેટા લડ્યા, આ તો લડ્યા. ના ભાઈ ભાઈ હવે કાકા ના મરો રે, આ દેડકે વાળા ભાઈ થાય છે, આ દેડકે વાળા ના મરો રે.
અરે મેલાય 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 મેલાય.
લડો હવે તો રોડા ના છોડો રે.
લે એ તો મારા બેટા આપણા કબજા ડોહાને ચારના હોમાં પડ્યા છે.
તારે એ તો અહીંયા રે એવું તો
ને દેડકો ડોહો હતો ને એ ખરાબ હતો, આવો એના જેવો ને જેવો
ખરાબ છે. એ અવાજ લાગતા હતા તારે
એને વગી કરીને મારવાના હતા. તારે મને પકડવાનો નતો, તારે તારે એને પકડવાનો હતો, હું એને મારો છો.
ના મરો તો કાંઈ એવું તો થોડોક મળાવવા પડે. આ વખતે એવું ના કરાવરાય.
હા, થાચી રહ્યો આજ તો આપજા એમ.
મેલા પડે એવું.
એટલે બહેણી પડેલ તો પાણી પીવું તો.
આ લેતા આવો, પાવડો રાખો, પાવડો મેટલા આવ્યો રહ્યો એનો તો.
પાવડો છો લાયા, હાલવો જ નથી હવે તો. જાતા રહે ને જાતા ઉડી જાય ને ઉડી, નકર તો મેલો જ ના કોઈ દાડો જેઠો સામે લમણો જ ના કરો. મારા ટાળું છોડવા તો નહીં. હલકે ગમે તે આગેવાન આવે તો એને શું થઈ જાય? એ આગેવાન હોય તો એ મારવા છે, હલકે મેલવા જ નહીં, મેલવા તો નથી એમ જવા જ નહીં જવા.
પણ કાલે આવશે ને કાકા એ બધા પેલા
કાલે આવે તો કોણ આવે? કોઈ ના પડે આપણા સામે.
એ એ કોક તો આવશે રહ્યા હુંડાડી.
આપણો ડોહો એકલો તો તો એના બે તો કાપજો.
એ તો ના પીવે પણ પેલા નાગજી કાકા કેવું નથી.
એમ કહો બોર ખાલી
હા તો કપરોટી ઠીક રે એમાં.
નકર એ વળી કહે કે અમને મને કીધું તો ના હું કોક કરો
હા તો મૂકી ના પટાઈ નો
કઈ રહેલું છે ને, કોઈ કોઈ થાય તો મરી જાય, આપણા માથે આવે.
માથે તો આવે જ કે. તો હમણાં જઈને ક્યાં આવો તમે?
હું જો હમણાં મોડો
નકવાડી કહે કે અમને કીધું ને તું એની
જવું હમણાં.
લડો દાવા ઘરે દાવા.
કને ચલ
કાપસી વાળા એટલે છે ને હું ચેટો ખોરતો તો આયા હતા, ખોરવાનતા જ હતા.
પછી મારવાન ચો હતા
એ તો મેં તો બે બેન વગી માર્યા છે આજે.
કેમ પણ
ચેટો તો ખોરવા જતા, હું તો આપણામાં ખોરતો હતો.
આ તો આ તો લોબુ થાય પછી
લોબુ થાવું થાય, મારી ના મારી ના આવ્યો છું એમ.
તો હવે આનું પછી શું કરશે તાર?
એ તમારે જે કેવું કહી ગયા તું.
ચેલે થોડા માર્યા છે ઘણા,
હું તો દાબીને મારીને આવ્યો છું, બોડામાં પાવડા મિલ્યા છે બેન.
હવે એટલું બધું ચો કરવાનું આવતું તું?
પણ હું તમારી સુખ શાંતિ ખોરતો હતો. એ મને હીરા આયા હતા, એ કાકો ભત્રીજો બે હતા.
અને હીરા આયા હતા? કોણ કોણ આયા હતા? મારા આપડા બે બે આયા હતા એમ
ભત્રીજા પગમાં પાવડો સોડ્યો છે.
કી અને મોય તો સમાધાન કરાવરાવ.
હમ એને ફટાફટ કહેતું નકર હાથ મારે ખાઈને આવે છે, અકાર તો હું ભાજ્યા વગર નહીં મેળું એમ.
ના, આપણે એવું બધું નહીં કરવું હો.
ના હમ
અત્યારે ઘેર આવો રે અને એ તો પછી કાલ વાત.
હા, ઘેર તો હું ગામમાં જતા હું ગામમાં જતા હું. હારું બવડા બહુ દુખે છે. હવે દવાખાને તો પટ્ટી લગાવું. હારું બહુ દુખે છે બહુ. હવે તમે કીધું પૂરું છે કે મારી ના આવે, પણ મારે તો હું ખાઈને આવ્યો છું. ખબર પડશે શું થાય મારે હાલ શું આવશે.
મારા બેટા પેલા તો લડીને આવ્યા છે. હવે મારે શું કરવું પડશે? ને પેલા કોકને વાત કરવી પડશે. આ તો કોઈ ઘેર હાજર ના આવે લડીને મરી જાય. પેલા શીખ હવે શીખ કેટલું શું માર્યા છે પેલા, હવે હમાસા લેવા ચેમ ચેમ જવું એનો? આપણા ભાઈ હતા તો મારા આપણે શીખ ચેમ ચેમ લડો છે જેઠા બદલે કાયમી. હવે નાગદીદીની વાત કરું, એ કોક રસ્તો કાઢશે એનો. હવે નાગદીદી પાસે જતા આવું એટલે એનો રસ્તો કોક કઢાવું, બસ વાત વળી બીજી શીખ શું કરે છે હજી. હવે હવે કાલે વાત. હવે અત્યારે નાગદીદી પાસે જો ને કાલે એનો રસ્તો એનો બધો કઢાઈ ગયો ખરું.
પોતા કાકા ચલે હેડ્યા ગમે જતા શું લેવા ગયા?
ગમે જતો કઈ ઓટો મારવા જતો?
હા, અલ્યા શું થાય છે?
તું ઘઉં મત ઘઉં મત પગ લપસ્યો જીરામાં છે, પગ જીરામાં પગ લપસી ગયો હતો.
શું શું તું કોઈને સોચ્યું કે શું ગમમાં પગ લપસી ગયો તો
મારે તો કેવું છે ને કે પેલા માર્યો તો મને.
તો દવા કરાવી હતી કે બતાવું કેટલું લાગ્યું છે?
દવા કરાવ વધુ જાવ દવા કરાવ. ના ના નહીં બતાવું તો.
હા, હું આવ્યો ઓટો બટાકા ઓટો મારવા આવ્યો હતો.
તું જો તાતો તો તો ઓટો મારતા હું ઘેર છું.
સારું
હા પૂરા ભાઈ જો હેડ્યા છો
બા, બટાકા ઓટો મારવા આવ્યો.
બટાકા ઓટો મારવા છો?
ઓય
ગાડો ગમત દે આબુ ગમત આવું છે.
તમે ક્યાં છો? હા, ના ના, આ દેખવા આવ્યો તો કે કાઢવાની કેટલા દાડા બાકી છે?
હું બટાકા શું કરતા હતા? અને કાઢો પર આવે વળી.
ના, હજી કે પંદર પરે.
અને તમારા કાકા તો એવા માર્યા છે ને આજે તમે ના પૂછે એવા.
કોને કોને માર્યા હતા?
અમે તારે અમે કાકો ભત્રીજો બે એવા માર્યા છે ને રાતા સોળો કરી નાખ્યા છે.
હા, તો મને તો એમ કહેતા હતા કે હું તો કે ગોમાં પડી ગયો હતો ચડ્યા ઉપર લપસાઈ.
એ પડી નહીં રાતા સોળો કરી નાખ્યા છે, બરડો ભાજી નાખ્યા છે. જોયા છે તારે?
હા, ના હું અડ્યો તો ખરા પણ દુખાતા એટલે કે હા
એ તો ના અડવાય ને, એ તો વગી કરીને માર્યા હતા એટલે.
એમ કહેતા હતા.
હોય
શું કાંઈ માર્યા તમે શું?
એ જેઠો ખોજ નાખી રહ્યા છે.
અલા ભાઈ ફૂટ આમ કે આમ શું કાંઈ આમ લડાઈ મારી દો.
ના યાર શું કરવા જેઠો આખો દાડો ખોજ ખોજ કરો થોડું ચાલે એમ.
હા, એટલે ફૂટ બદલે મત એમ કરો.
ના યાર અમે ફૂટબોલ નહીં, અમે તો આકાર આવી તો હાવ કે મારશે પાછા.
હારું તાર અમે આવશે.
તાર અમે જાડો ગમે આબુ છે.
હા હારું હો. હા, જૂઠું બોલ્યા છે, માર્યા જબર છો. હોત લેવા જ આવવું પડશે મારે. અરે હોત તો લેતા આવો રા, એવું હોય તો દવાખાને લઈ તો જુ. સારું હોય તો ટૂંક બૂક ઘેર પડીએ હાલું છોડવા. મારા ઓછા કાકોને ભત્રીજો કોક કરશે હો, નવા જૂનું. એને મારવા તો પડશે, કઈ મારવા છે. દેડકવાન લઈ જો હવે હાજી હાજી. પેલા બે કાસબી વાળાને મારવા છે. સવારે વાત કાલે.
તો નેશ આવ્યો છું, કોળ પડે છે. ઓ ઊંઘો પરો. એને મને મારે છે ને એની સ્ટીલના જીવડા પડશે હવે. તો કાપસો ટોળો છોડવા નહીં, ભલે બહારથી ગુંડા બોલે પણ મારવા તો સીધ. એના પેલો પેલા ભત્રીજાને મારવો હશે, એટલે બહુ પાવર કરતો હતો. ફેશન ભર્યું છે જેટલો પાવર કરે પેલો તો એને મારવો હશે. કાલ વાત ખાલી.